ભાઈ કોટડીયા બોલું છું. શું પૂછવાનું હતું?
જી સાહેબ, આપણે જમીન છે, એમાં સાહેબ પહેલા 12 વીઘા જમીન હતી મારા દાદા એમને.
હમ. હા,
એમાંથી 6 વીઘા જમીન 1986માં મારા દાદાએ જમીન વેચાણ ખાતે આપી,
શું કરીને આપી?
જમીન વેચાણ આપી 6 વીઘા,
ઓકે ઓકે, બીજાને વેચી નાખી, બાકી 6 વીઘા વધી.
6 વીઘા બધી, બરોબર. હવે એમાં એવું હતું કે 1962માં જયારે જમીન પાડ્યા ને ત્યારે બીજાના નામે 6 વીઘા વધારાની જતી રહી, એટલે તલાટીના હસ્તક હતું ત્યારે, તો એના કારણે
હમ હમ. એટલે ભૂલથી ચડી ગઈ.
જી ભૂલથી બીજાના નામે ચડી ગઈ ડબલ, એટલે બીજાના જે વેચી હતી ને 6 વીઘા તેને ડબલ વાર જતી રહી, 6 6 12 વીઘા જતી રહી, એટલે એના નામે 6 વીઘા જ ચડી છે.
હા, બરોબર.
એટલે મૂળ સરકાર શ્રી સરકારમાં જતી રહી, જેમ કે 6 વીઘા, બરોબર.
જમીન
હવે એમને ખબર નથી.
ઓરિજિનલ જૂની શરતની જમીન હતી ને, વારસાગત?
જી જી જી, વારસાગત જૂની શરતની હતી.
ઓકે, હા, પછી આગળ.
એટલે 12 વીઘામાંથી 6 વીઘા જમીન એમને પછી 1986માં એક વેચાણ ખાત કરી આપ્યો, જેમાં રજિસ્ટર દસ્તાવેજ કરી આપ્યો, પણ કોઈ કારણોસર રજિસ્ટર દસ્તાવેજ રજૂ ના કરતા 7/12માં ખતવણી ના થઈ એની, એના કારણે જમીન જે મૂળભૂત ખેડૂત હતા એમના મારા દાદા પાસે પાછી આવી ગઈ જમીન, બરોબર.
હમ.
હવે ત્યારથી આજ સુધી.
ઉભારો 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 ઉભારો, ગોટાળો થાય છે.
હાજી
મૂળભૂત જમીન 12 વીઘા હતી.
જી જી. હવે એમાં 1962માં.
તમારી સાંભળો પેલા, મને સમજવા તો દ્યો.
જી બોલો.
મૂળભૂત જમીન 12 વીઘા હતી, મારી ભૂલ થતી હોય ત્યાં કેજો.
જી
એમાંથી 6 વીઘા જમીન તમારા દાદાએ વેચી ને,
હા, જી જી
તમારા દાદાએ 6 વીઘા જમીન વેચીને 6 વીઘા જમીન સરકારશ્રી થઈ ગઈ.
જી જી જી.
હવે 6 વીઘા જમીન તમારા દાદાને દસ્તાવેજથી કેવી રીતે મળી? કોને આપી?
એટલે આમાં એવું હતું કે જે પહેલા જમીન 1962માં હતી ને ત્યાર સુધી નથી વેચી જમીન, 1986માં વેચી એમને, પણ 1962માં જે 12 વીઘા જમીન હતી ને એમાં એમને પહેલા 18 વીઘા હતી, એમાં 6 વીઘા જે લોકોને ચડાવવાની હતી ને જેના નામે,
હા, ઓકે. હવે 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 હિસાબ સમજાણો. હાલો, 18 વીઘામાંથી પેલા 6 વીઘા વેચી, પછી 12 વીઘા થઈ, એમાંથી 6 વીઘા સરકારશ્રી થઈ ગઈ.
હા હા, સરકારશ્રી નથી થઈ ગઈ. જે 6 વીઘા પહેલા વેચાણ જે કર્યો ને 1962માં, એમના નામે તલાટીએ 2 વાર એન્ટ્રી પાડી દીધી 6-6 વીઘાની, પણ જે 6 વીઘા જે સામેના નામે 6 વીઘા જ જઈ છે સામેવાળાના નામે, પણ 6 વીઘા એમને ભૂલના કારણે સરકારમાં જતી રહી છે, જે પાન્યું ખોવાઈ ગયું છે ત્યારનું, બરોબર.
હા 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 હા, ઓકે ઓકે, હા હા
હવે જે મારા દાદાને એમને એવું જ લાગ્યું કે 12-12 વીઘા જમીન ખાતું છે આપણા પાસે છે બાકીનું, બરોબર.
હા,
પછી એમાંથી એમને 6 વીઘા જમીન બીજી 1986માં વેચાણ કરી આપી ભાઈને, બરોબર.
વેચી નાખી પોતે વેચી ને?
વેચી નાખી. હા, વેચી.
હા, ઓકે.
હા, પણ એમાં વેચી, પણ એમાં કોઈક કારણોસર રજિસ્ટર દસ્તાવેજ કરી આપ્યો, પણ કોઈક કારણોસર દસ્તાવેજ રદ થયો, એના કારણે મૂળભૂત ખેડૂત જે મારા દાદા હતા એમના પાસે 6 વીઘાનો દસ્તાવેજ પાછો પરત આવી ગયો.
દસ્તાવેજ કેવી રીતે પરત આવે? સામેવાળાને પૈસા પાછા આપ્યા?
ના, પૈસા પાછા નથી આપ્યા.
દસ્તાવેજ તમારી પાસે ક્યાંથી આવ્યો? સામે વાળો કઈ ઘરે દસ્તાવેજ દેવા થોડો આવે?
નહીં, એમને દસ્તાવેજ અમે કરી આપ્યો, પણ મામલતદારમાં એમને દસ્તાવેજ રજૂ ના કર્યો ને એના કારણે એમનો દસ્તાવેજ જે 7/12માં ખતવણી ના થઈ, એટલે જે મૂળભૂત ખેડૂત મારા દાદા હતા પહેલા, એમના નામે પાછો દસ્તાવેજ આવીને અમારા નામે બોલવા માંડી જમીન.
હા, આવું બધું લાંબુ ન સમજાવાય કોઈને. એમ કહેવાય કે મૂળ પાર્ટીએ દસ્તાવેજ રજૂ નહીં કરવાથી જમીન એના નામે ન ગઈ, તમારી પાસે રહી, એટલું જ બોલો ને.
જી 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 જી. હવે એના પાસે જમીનનો દસ્તાવેજ છે મૂળભૂત જે, હા, તો હવે એના કારણે આરટીએસ કેસ લડે છે અમારી સામે અત્યારે 2024માં.
હા, લડે તો સાચું જ લડે છે, એમાં શું ખોટું લડે છે?
હા, એટલે
તમારે ઈમાનદારીથી એને દઈ દેવો જોઈએ, શું કામ કેસ લડવા દેવો જોઈએ?
હા, દઈ દીધી છે, અમે એમને જમીન દઈ દીધી છે, પરંતુ હવે
કબજો આપી દીધો, કબજો આપી દીધો.
કબજો તો એમની પાસે જ છે ઓલરેડી, 12 વીઘા છે જમીન, કબજો
ઓકે, તો 7/12માં તમે એના નામે ચડો, નો ઓબ્જેક્શન આપી દીધું કે એના નામે 7/12માં ચડે તો અમને કઈ વાંધો નથી.
આપી દીધું. પણ એમાં એવું છે કે અમારે જે એના પછી અમારે ભાઈએ ભાગે જે જમીન આવે ને દાદા પછી,
ક્યાંથી આવે? 18 વીઘા જમીન હતી, એમાંથી 6 વીઘા સરકાર થઈ ગઈ, બાકીની 6 વીઘા વેચી, તો 18 18 નો હિસાબ તો પૂરો થઈ ગયો.
અરે નથી, તમે એમ કહું છું કે 6 વીઘા જે જમીન અમને વેચી ને એ પરત પાછી આવી, એટલે અમને એવું લાગ્યું કે અમારી છે જમીન 6 વીઘા, બરોબર છે?
એ તમારી ક્યાંથી થઈ ગઈ? એ તો તમે વેચી નાખી છે, પ્રતિનિધિ થયા ખાલી.
અરે અમને ખબર નથી સાહેબ, મારા સાંભળો, હું તમને સમજાવું. એટલે ખબર નથી એમને પાછી આવી, એટલે એના કારણે પછી 4 છોકરા હતા, એમને ચારે ને દોઢ દોઢ વીઘો જમીન ચારે ભાઈને ભાગે આવી, બરોબર?
હા, 1.5-1.5 વીઘાનો ભાગ પડે કેવી રીતે? તો ટુકડા ધારા નીચે જાય.
હા,
1.5-1.5 વીઘાનો ભાગ પડે ક્યાંથી? તો ટુકડા ધારા નીચે જાય, પાછી સરકારમાં વહી જવી જોઈએ.
નહીં નહીં, સરકારમાં નથી
એટલે વારસાઈ ચડાવી એમ કયો, ભાગ પાડ્યા એમ નો કયો.
અત્યારે પણ અમારી નામે બોલે છે જમીન.
1.5-1.5 વીઘાના અલગ 7 નંબર નીકળે છે, 1.5-1.5 વીઘાના અલગ 7 નંબર નીકળે છે.
હવે આમાં હા હા, દોઢ દોઢ વીઘાનો છે, પણ એમાં એવું છે,
કયો જિલ્લો છે? કયો જિલ્લો કયો છે? જિલ્લો કયો છે?
જિલ્લો પાટણ.
પાટણ જિલ્લામાં 1.5 વીઘાનો કટકો ન થાય 7 નંબરનો.
હા,
પાટણ જિલ્લામાં 1.5-1.5 વીઘાનો પાટણમાં કટકો ન થાય. કિયારીની જમીન છે પાટણમાં?
ભાઈએ ભાગે વેચણી જે ખાવે ને એ કરેલો હતો,
અહીંયા ભલે ભાઈએ ભાગે ભલે વેચણી થઈ, કાયદો હું જાણું છું, 1.5 વીઘાનો કટકો જુદો ન પડે. 1.5 વીઘા એટલે 24 ગુઠા થઈ, 9 3 27 ગુઠા થઈ, 8 8 2 16 ને 8 તેરી 24 ગુઠા જ થઈ.
તો અમારે તો પાડેલો છે. પણ એટલી બોલે છે. અમારે એક ભાઈ, એક બા છે મારા દાદા બીજા મોટા, એમને એ દોઢ,
ઓકે, હાલો, હવે શું કરવાનું છે એ કયો. હાલો,
શું કહો છો?
હવે શું કરવાનું છે, શું પૂછવાનું છે એ કયો.
એટલે હવે આરટીએસ કેસ લડે છે, હવે એમાં એમના ખાતે જઈ શકે જે છે જમીન
ગઈ શકેની વાત તો જવા દ્યો, નીતિમત્તાથી તમારે દઈ દેવી જોઈએ.
એ તો દઈ દીધી છે, પણ એ લોકો નથી માનતા. હવે
શું કામ ન માને? લે, જેને જમીન ન દી હોય થોડા ન માને એવું બને? શું મૂર્ખ બનાવો છો બીજાને? જેને તમે જમીન આપતા હોય ન માને એવું બને?
એ લોકો એમ કે છે, એ લોકો એમ કે છે, અમે કીધું દસ્તાવેજ નથી ને અમે પણ ખરીદી છે અમારા ભાઈઓ પાસે, તો હવે એક કામ કરો, તમે બીજાને જમીન વેચો છો એવી અમને વેચો, બરોબર?
હા હા,
અમે એમના તમને પૈસા આપીએ જમીનના. પણ એ લોકો હવે કહે છે કે
પણ ભગવાન તમારે પૈસા લેવાના થતા જ નથી. જે જમીન તમે વેચી નાખી છે એ જમીન તમે સહમતિ આપી દો અને વારસાઈ તમારી રદ કરાવી નાખો, એટલે જમીન એના નામે ચડી જાય.
વાત તમારી.
સમજાય છે? તમે એક તો વારસાઈ ચડાવી દીધી છે, એમાં દસ્તાવેજ કરનાર વ્યક્તિ ગુજરી ગયા છે.
પણ એ તો હવે એ જે દસ્તાવેજ કરનારા ગુજરી ગયા એમને અમને જ ખબર નથી કે ક્યારે એમને જમીન વેચીને અમે ભાઈએ ભાગીમાં.
પણ હવે તો રસ્તો થાય ને, હું તમને સમજાવું છું, હવે તો રસ્તો થાય ને. રિવિઝન કરીને એન્ટ્રી રદ કરાવી નાખો તમારી વારસાઈ.
પણ રસ્તો કઈ? પણ અમે પણ એ ભાઈઓ પાસે તો અમે વેચાણ રાખેલ છે ને જમીન, એમ કહું છું. અમે વેચાણ રાખેલ છે પાછી એ જમીન અમને.
તમે ખરીદનાર છો.
અમે પાછી અમારા ભાઈઓ પાસે અમને ખરીદી છે એ જમીન.
ક્યાંથી ખરીદી તમે? એકવાર વેચી નાખી જગ્યા.
એ વેચી નાખી, દાદા એમને વેચી, પાછા ભાઈઓ ભાગી વેચણી છે, એમાંથી અમે ખરીદી અમારા ભાઈઓ પાસેથી જમીન.
કોની પાસેથી ખરીદી? તમારા ભાઈઓ પાસેથી?
હા.
એવી જમીન તમારાથી ખરીદાતી જ નથી. એ જે પૈસા તમારા પાણીમાં ગયા.
ખરીદાય છે, મેં દસ્તાવેજ કરાયેલો છે અમારો.
તો દસ્તાવેજ તો દરેક વસ્તુ નો થાય. તમે એવું કેમ માનો છો કે દસ્તાવેજ થઈ ગયો એટલે તમારી માલિકીની થઈ ગઈ?
પણ તો એમ કહું છું
કોકની ઘરવાળી પાછી આવી હોય અથવા રેલવે સ્ટેશને બેઠી હોય ને તમે ઉપાડી જાઓ તો એ ઘરવાળી તમારી થઈ જાય? લગ્ન કરી નાખો, રજીસ્ટ્રેશન સર્ટિફિકેટ કઢાવી નાખો તો ગુનો ન